ધોરાજીમાં નગરપાલિકા બાબતે કોંગ્રેસના આક્ષેપો ધોરાજી ભાજપ નગરપાલિકા શાસકો ભ્રષ્ટાચાર આચરતા હોવાની બુમરાણ ધોરાજી શહેરમાં કોંગ્રેસ પ્રમુખે ભાજપ શાસકો પર ગંભીર આક્ષેપો કર્યા છે બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી કોંગ્રેસ પક્ષનું પાલિકામાં હતું શાસન પ્રમુખના કહેવા પ્રમાણે તમામ રસ્તાઓ સીસી રોડ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ રોડમાં ત્રણ હજાર ટન મોરમ નખાવી મોરમના ભાવ છસો ત્રેપન લેખે ભાજપ શાસકોએ ઓગણીસ લાખ પંચોતેર હજારના બિલ બનાવવાના આક્ષેપો છે મોટા પાયે ભ્રષ્ટાચાર સાચવવામાં આવતા હોવાના કોંગ્રેસ પ્રમુખ દિનેશે લગાવ્યા આક્ષેપ ધોરાજી ભાજપ શાસિત નગરપાલિકાના શાસકો જાણે ભ્રષ્ટાચાર કરવા અને પ્રજાના પૈસે મોજ મજા કરવા માટે ચૂંટાયા હોય તેવું લાગી રહ્યું છે જેને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી છે ધોરાજી નગરપાલિકામાં સન્ને બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી કોંગ્રેસ પક્ષનું શાસન હતું ત્યારે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ ડામર અને સિમેન્ટ રોડથી મઢી આપવામાં આવ્યા હતા જ્યારે હાલમાં આ ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોએ ઓગણીસ લાખ અને પંચોતેર હજાર રૂપિયાનો માથબર ખર્ચના બિલ બનાવી અને ધોરાજી શહેરની અંદર તાજ અને મોરમ નાખવામાં આવ્યું હોય તેવા બિલો બનાવવામાં આવ્યા છે અને મોટાપાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું અમને લાગે છે જ્યારે બીજી વાત કરું તો ધોરાજી નગરપાલિકા દ્વારા જે મોરમ નાખવામાં આવી છે એ ત્રણ હજારને બાવીસ ટન મોરમ નાખવામાં આવી છે એ મોરમનો એક ટનનો ભાવ છસોને ત્રેપન રૂપિયા થાય છે જેની સામે જોઈએ તો સ્લેબ ભરવાની જે કાકરી છે એ કાકરી સાડા રૂપિયા ટન લેખે પહોંચતી કરી દેવાના ભાવો આપણને મળી રહ્યા છે તો સીધો જ બસો રૂપિયાનો ભ્રષ્ટાચાર આની અંદર દેખાઈ આવે છે તેમજ બીજી વાત કરું તો બે હજાર બાર થી બે હજાર તેર ની અંદર આશરે પચીસ લાખ થી પણ મોટી રકમનું મોરમ નાખવાનું ખોટું બિલ બનાવવામાં આવ્યું હતું આ બિલ ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ચૂકવવામાં નહોતું આવ્યું ત્યારબાદ કોંગ્રેસનું શાસન આવ્યું ત્યારે પણ આ બિલ ચૂકવવા સામે

અને જરૂર પડે જ્યાં જરૂર પડશે ત્યાં કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે શાસકોએ જાણે ભ્રષ્ટાચાર કરવા માટે હોય તેવું લાગી રહ્યું છે જ્યારે ધોરાજી નગરપાલિકા પાસે ગાડીઓ હોવા છતાં નગરપાલિકાના શાસકો દ્વારા સોળ રૂપિયા કિલોમીટર ઊંચું ભાડું નક્કી કરી અને ટેક્સી પાસિંગ વગરની ગાડી ભાડે રાખી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું રેકોર્ડ ઉપર આવ્યું છે અને એનો પણ ઠરાવ આગામી જનરલ બોર્ડમાં લાવવામાં આવ્યો છે તેનો પણ કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા સદસ્યો દ્વારા વિરોધ કરવામાં આવશે અને જરૂર પડે આગળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે